ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજો કુલ વજન એક કિલો ચારસો ને એકસઠ ગ્રામના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી કાયદેસરની કાર્યવાહી કરતી SOG Anand. શ્રી જીજી જસાણી સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી આણંદનાઓએ નશીલા પદાર્થોનું ગેરકાયદેસર હેરાફેરી કરતા ઈસમો ઉપર વોચ રાખી શોધી કાઢવા સૂચના આપેલ હોય, જે અન્વયે SOG શાખાના અધિકારીશ્રીઓના માર્ગદર્શન હેઠળ SOG આણંદના પોલીસ સ્ટાફના માણસોએ કામગીરી હાથ ધરેલ, જે અનુસંધાને આજરોજ પોલીસ કોન્સ્ટેબલ જગદીશભાઈ લાલજીભાઈને બાતમી હકીકત મળેલ કે વડોદ ઇન્દિરા નગરીમાં રહેતા સલીમ શાહ ઉર્ફે અર્જુન અકબર શાહ દિવાનનો તેના ઘરે ગેરકાયદેસર રીતે વગર પાસ પરમિટે ગાંજાનું વેચાણ કરે છે અને હાલમાં તેના ઘરે હાજર છે, જેને શરીરે કાળા કલરનું શર્ટ તથા સફેદ પેન્ટ પહેરેલ છે. મતલબની ચોક્કસ બાતમી હકીકત મળેલ, જે આધારે police inspector Shri G R Patel, parole furlough Anand તથા police sub inspector Shri S O ચૌધરીનાઓએ SOG આણંદના પોલીસ માણસો તથા સરકારી પંચો સાથે બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા સલીમ શાહ ઉર્ફે અર્જુન અકબર શાહ દિવાન, રહે વડોદ, ગોપાલપુરા રોડ, ઇન્દિરા નગરી, તાલુકો જિલ્લો આણંદનો પોતાના કબજા ભોગવટાના રહેણાંક મકાનમાંથી ગાંજો, જેનું વજન એક કિલો ચારસો એકસઠ ગ્રામ, કિંમત રૂપિયા ચૌદ હજાર છસો દસ ગાંજાનો જથ્થો પકડાઈ જતા આરોપી પાસેથી એક વિવો મોબાઈલ જેની કિંમત રૂપિયા ત્રણ હજાર તેમજ રોકડા રૂપિયા ત્રણસો દસના મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધ વાસદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરાવી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.